નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. હવે જોઈએ અગત્યના સમાચાર. પહેલીવાર પ્લાસ્ટિક વેસ્ટમાંથી સાધલીથી સેગવાનો બનનાર સ્ટેટ હાઈવે રોડનું ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાતમાં પહેલીવાર પ્લાસ્ટિક વેસ્ટમાંથી સાધલીથી સેગવાનો રૂપિયા 10.19 કરોડના ખર્ચે 10 કિલોમીટર લાંબો સ્ટેટ હાઈવે બનવા જઈ રહ્યો છે. આ રોડ કરજણ અને શિનોર તાલુકાને જોડતો અગત્યનો રોડ છે, ત્યારે પહેલીવાર ગુજરાતમાં પ્લાસ્ટિક વેસ્ટમાંથી બનનાર સાધલીથી સેગવા સુધીના સ્ટેટ હાઈવે રોડનું આજરોજ ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અતિ મહત્વની વાત તો એ છે કે આ રોડ બન્યા બાદ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યાનો કાયમી ધોરણે નિકાલ આવનાર છે. ત્યારે શિનોર તાલુકા સાધલી ગામે યોજાયેલ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન જિગ્નેશભાઈ વસાવા, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજ રોજ સાધલીથી સેગવા શિનોર તાલુકાનો અતિ મહત્વના રોડનું માનનીય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ દ્વારા ખાતમુહૂર્ત આયોજન કરેલ છે. સદર રોડમાં રીસર્ફેસિંગની તથા અવાખલ પાસે બોક્સ કલવર્ટ બનાવવાની કામગીરીનો સમાવેશ કરવામાં આવેલ છે. સદર રોડના કાર્પેટમાં ડામરની સાથે વેસ્ટ પ્લાસ્ટિકને મિક્સ કરીને રોડની કામગીરી કરવામાં આવશે, જેના કારણે રોડની આયુષ્યમાં વધારો થશે અને વેસ્ટ પ્લાસ્ટિકનો ઉપયોગ થવાથી પર્યાવરણનું પણ રક્ષણ થવાનું આયોજન છે.
કઈ એજન્સીના કામ છે?
સદર કામગીરી શિવમ કન્સ્ટ્રક્શન વડોદરાને આપવામાં આવેલ છે તથા 6 મહિનાની સમયગાળો નિશ્ચિત કરવામાં આવેલ છે.
આજ રોજ સાધલી ખાતે સાધલીથી સેગવાને જોડતો જે રોડ હતો, 10થી 10 કિલોમીટરથી વધારે જે રોડ હતો અને એની અંદર જે બે બોક્સ કન્વર્ટ જે મૂકવાના હતા, એની સાથે લગભગ સરકારશ્રીમાંથી 12.5 કરોડના ખર્ચે આ રોડને મંજૂર કરવામાં આવેલો હતો અને એના અનુસંધાને આજે સાધલી ખાતે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે અને વહેલી તકે આ રિસર્ફેસિંગ રોડનું કામ ચાલુ થાય અને આ લોકોને જે અગવડતા ઊભી થાય છે એની જગ્યાએ લોકો સહેલાઈથી એ રોડ પર અવર જવર કરી શકે એ રીતે વહેલી તકે આ કામગીરી ચાલુ થાય. લગભગ 10 કિલોમીટરથી વધારેનો આ રોડ છે અને સાધલીથી સેગવા સુધીનો જે રોડ છે એને વહેલી તકે કામગીરી પૂર્ણ થાય એ રીતે આપણે ચાલી રહ્યું છે.
આનાથી શું
આ એક જે વેસ્ટ મટીરિયલ છે, તમે જુઓ જ્યાં ત્યાં પ્લાસ્ટિક ઉડતું હોય, એનું વેસ્ટ મટીરિયલમાંથી બેસ્ટ કેવી રીતે બનાવે એનો જે નવી ટેકનોલોજી પ્રમાણે આ એક ગુજરાત સરકારે આપણને એક આ જિલ્લામાં એક મોડલ રોડ તરીકે આપણને જે આપ્યો છે કે ભાઈ, એમાંથી આ મટીરિયલની અંદરથી આ રીસર્ફેસિંગનો રોડનું કામ થાય અને જે વેસ્ટ જે જમીનની અંદર ઉતરતું હોય, બહાર ઉડતું હોય, એવું બધા વેસ્ટની અંદરથી આપણે આ રોડ બનાવીએ અને એક નવી ટેકનોલોજીથી આ રોડ બને એ રીતેનો જે સરકાર ગુજરાતની અંદર આ સરકારે પણ આને માટે ખાસ એની નજર રાખી છે.
આ રોડ સક્સેસ થાય તો કયા કયા ગુજરાતમાં?
ઘણા બધા ટેકનિકલ જે નોલેજ લગભગ આની ચકાસણી કરવામાં આવી છે અને ઘણા બધા અધિકારીઓ મારફતે એનું સર્વે પણ કરવામાં આવ્યું છે કે આ રોડ કેવી રીતે સારો બને, એ રીતે પણ સરકારશ્રી ઉપરથી સૂચના આપવામાં આવી છે અને એ રીતે એની કામગીરી ચાલુ થશે.